પહેલો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ થિયેટર ક્યાં આવેલા છે? Option A Mysore, option B Manali, option C Ladakh કે ઓપ્શન ડી જમ્મુ કાશ્મીર? સાચો જવાબ છે ઓપ્શન સી લદ્દાખ. બીજો પ્રશ્ન, સિંહના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 20 દાંત, ઓપ્શન બી 22 દાંત, ઓપ્શન સી 25 દાંત કે ઓપ્શન ડી 26 દાંત? સાચો જવાબ છે ઓપ્શન ડી 26 દાંત. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં ટ્રેન ક્યારેય 30 સેકન્ડથી વધુ મોડી પડતી નથી? Option A Japan, option B ચીન, ઓપ્શન સી ભારત કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન એ જાપાન. ચોથો પ્રશ્ન, ભારતમાં કઈ ભાષાના લોકો વધારે આગેવાન રહ્યા છે? Option A Hindi, option B Marathi, option C Tamil કે ઓપ્શન ડી ગુજરાતી? સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાતી. પાંચમો પ્રશ્ન, કયા દેશમાં ટીવી રાખવા માટે લાયસન્સ લેવું પડે છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી બ્રિટન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી બ્રિટન. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વમાં સૌથી ઝડપથી ચાલતું પ્રાણી કયું છે? ઓપ્શન એ વાઘ, ઓપ્શન બી ચીતો, ઓપ્શન સી શિયાળ કે ઓપ્શન ડી કાંગારૂ? સાચો જવાબ છે ઓપ્શન બી ચીતો. સાતમો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ પીતા જ માણસ બેભાન થઈ જાય છે? ઓપ્શન એ માદા હાથીનું, ઓપ્શન બી બકરીનું, ઓપ્શન સી ઊંટડીનું કે ઓપ્શન ડી ગધેડીનું? સાચો જવાબ છે ઓપ્શન એ માદા હાથીનું. આઠમો પ્રશ્ન, કયા દેશમાં ઉડતી કાર અને બસ છે? Option A Korea, option B America, option C ચીન કે ઓપ્શન ડી જાપાન?
સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. નવમો પ્રશ્ન, વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ 18 જૂન, ઓપ્શન બી 16 જૂન, ઓપ્શન સી 15 જૂન કે ઓપ્શન ડી 10 જૂન? સાચો જવાબ છે ઓપ્શન સી 15 જૂન. દસમો પ્રશ્ન, અબ્બી ડબ્બી જમીનમાં ડબ્બી ઉખાણાનો સાચો અર્થ શું થશે? ઓપ્શન એ બટાકા, ઓપ્શન બી મગફળી, ઓપ્શન સી ગાજર કે ઓપ્શન ડી શક્કરિયા? સાચો જવાબ છે ઓપ્શન બી મગફળી. 11મો પ્રશ્ન, કયા ફળમાં બીજ હોતા નથી? ઓપ્શન એ જામફળમાં, ઓપ્શન બી કેળામાં, ઓપ્શન સી સફરજનમાં કે ઓપ્શન ડી નારંગીમાં? સાચો જવાબ છે ઓપ્શન બી કેળામાં. 12મો પ્રશ્ન, માણસ કોના જાળમાં ફસાયેલો છે? ઓપ્શન એ માછીમારોની, ઓપ્શન બી પક્ષીઓની, ઓપ્શન સી તેતરની કે ઓપ્શન ડી મોહમાયાની? સાચો જવાબ છે ઓપ્શન ડી મોહમાયાની. 13મો પ્રશ્ન, વાસી રોટલી ખાવાથી કયો રોગ મૂળમાંથી દૂર થાય છે? ઓપ્શન એ ખાંડ, ઓપ્શન બી કેન્સર, ઓપ્શન સી પથરી કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન એ ખાંડ. 14મો પ્રશ્ન, ગાયનું સરેરાશ આયુષ્ય કેટલું છે? ઓપ્શન એ 12 વર્ષ, ઓપ્શન બી 14 વર્ષ, ઓપ્શન સી 16 વર્ષ કે ઓપ્શન ડી 20 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન સી 16 વર્ષ. 15મો પ્રશ્ન, કયા દેશમાં સોનાનો પહાડ છે? ઓપ્શન એ ભારત, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી નોર્વે કે ઓપ્શન ડી કાંગો? સાચો જવાબ છે ઓપ્શન ડી કાંગો. 16મો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદવામાં આવે છે પણ ખવાતી નથી? ઓપ્શન એ છાશ, ઓપ્શન બી થાળી, ઓપ્શન સી શાકભાજી કે ઓપ્શન ડી કપડા ઉદ્યોગ?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.